Respected elders, brothers, sisters, all my well wishers, families and friends, Assalamu alaikum. आज हम लोग primary school at Old Kosadi, जहाँ पर एक स्नेह मिलन समारोह साउथ अफ्रीका से आए मेहमानों की हाजिरी में रखा गया था, उसकी कुछ झलकियाँ देखेंगे।
શાળા પરિવાર વતી સૌનું સ્વાગત કરું અને સાથે સાથે ભારતીય સંસ્કૃતિ આપણી જે છે એના પરંપરા મુજબ અહીં અમારા સ્ટાફ પણ ઉપલબ્ધ છે, ત્યારે વારાફરતી બધાનું સન્માન પણ કરીએ. એટલે વિનંતી કરું કાસમભાઈને આગળ, પ્રવીણભાઈને વિનંતી, એમને બુકે અને બુકથી એમનું સન્માન કરી આપણે. બીજા સોહેલભાઈ કોલીનું સ્વાગત કરવા માટે દેવસિંહભાઈને વિનંતી કરું. મકબૂલ સાહેબનું સ્વાગત કરવા માટે પ્રવીણભાઈને વિનંતી કરું. કે જેઓ હર હંમેશ અગાઉના, મને ખ્યાલ છે ત્યાં સુધી જ્યારે શરૂઆત કરીને ત્યારે અલ્તાફભાઈએ, બેમાન છે, એ બધાએ ખૂબ આર્થિક રીતે જરૂરિયાત, આજના સમયમાં આર્થિક જરૂરિયાત અગત્યની છે ખરી, પરંતુ ભાવ સાથે કરેલી આર્થિક જરૂરિયાત છે ને તમને લાંબે ગાળે પ્રગતિ કરાવે. એટલે જેમણે આર્થિક રીતે પણ મદદ કરી અને શાળાના વિકાસમાં હર હંમેશ એમનું યોગદાન રહે છે. અત્યારે પણ એક સામાન્ય બાબતની ચર્ચા કરી, તેમણે એવું કીધું 26મીએ જમણવાર આપણા તરફથી રાખીશું. એટલે ખૂબ એકવાર અમે તો ઋણ સ્વીકારીએ છીએ ને ધન્યવાદ પાઠવીએ છીએ કે આવી માનસિકતા બધા આપણા માટે પણ ગૌરવની વાત છે. એકવાર જોરદાર તાળીઓથી વધાવીએ દેવસિંહભાઈને, અલ્તાફભાઈને. જે અહીંના સ્ટુડન્ટ છે ને અત્યારના સમયમાં કદાચ એમનું સ્ટેજ બહુ ઊંચું છે, એટલે શિક્ષક તરીકે મને જ ગર્વ થાય. કેમ ગર્વ થાય કે અહીંયાથી ભણીને ગયેલ વ્યક્તિ આટલી પ્રગતિ કરે, એનાથી વિશેષ અમારા માટે બીજું શું ઇનામ હોઈ શકે? એટલે મહેમાનનું સ્વાગત કરવા માટે પ્રવીણભાઈને એકવાર વિનંતી કરું. ત્યારબાદ સાદિકભાઈ, અને એ પણ અહીંયા અભ્યાસ કર્યો છે અને સ્ટુડન્ટ, મારા સ્ટુડન્ટ છે એવું કેમ તો એમાં કદાચ બધાને એવું લાગે કે ભાઈ આ, પણ મેં અહીંયા મારું 28મું વર્ષ ચાલે છે અને કદાચ સૌથી જૂનો, કદાચ તાલુકામાં સૌથી જૂનો શિક્ષક હું એક જ જગ્યાએ 28 વર્ષ કાઢ્યા એવો હું કદાચ પહેલો હોઈશ, કારણ કે મોટે ભાગે બધા અનુકૂળતા મુજબ બદલી કરાવી લેતા હોય છે. પણ મને એવું છે કે મારું જેવી રીતે વડોલી ગામ છે એવી રીતે કોસાડી પણ મારું જ ગામ છે, કારણ કે અમે કાસમભાઈ કહે તેમ હેડા પડોશી છીએ એટલે લાગણી વધારે. અને એવો બેઝ એવો છે કે બને ત્યાં સુધી રિટાયરમેન્ટ પણ અહીંથી જ થવાનું રહે એવું ઉપરવાળાને પ્રાર્થના કરું. પછી તો જેવા જેવા ઋણ સંબંધો આપણે, મારે ગામ સાથે કેટલા ઋણ સંબંધો છે એ કાસિમભાઈ તમારી ચર્ચા થઈ કે એમણે જમાતમાં જવાની એક સુંદર મજાની વાત કરી, મને બહુ ગમી એમ કે એની અંદર વાત આવતી હતી કે ભાઈ ઘણી બધી બાબત, ભાઈ ઘર છોડીને જવાનું, પછી પોતાની જે બાબતો હોય તે બીજા આગળ રજૂઆત કરવાની, પછી નેકીથી ચાલવાનું, ઉપરવાળો બીજું કોઈ નથી જોતું પણ ઉપરવાળો ફરજિયાત જોઈએ છે. એટલે એ બેઝ સાચવીને તમારાથી જે કંઈક હક બીજા પર જેવી રીતે તમે રાખો છો એ રીતે ફરજ પણ અદા કરવાની ભાવના રાખો, એવો બેઝ હમણાં જ કાસમભાઈ અમારે ટૂંકી ચર્ચા થઈ એમાં આ વાત નીકળી એટલે મને આનંદ થયો. એટલે હું કેમ છું કે કદાચ મારા ઋણ સંબંધ કોસાડી સાથેના હશે તો ઉપરવાળાની મહેરબાની હશે તો કદાચ અહીંથી રિટાયર થઈશ. એટલે એવા ભાવ સાથે અહીંયા આ જ્યારે મારો વિદ્યાર્થી છે તો મારા માટે પણ સન્માનની ગૌરવની બાબત છે કે આજે મારા થકી હું એનું સન્માન કરું છું, એટલે મારા માટે બહુ મોટી વાત કહેવાય. ખૂબ એક્ટિવ સ્ટુડન્ટ છે અને તમને મને કહેતા આનંદ થશે કે હમણાં એક શિક્ષક દિનનો પ્રોગ્રામ હતો અને ત્યાર પછી જિલ્લા કક્ષાએ સુધી એણે ભાગ લીધો છે અને જિલ્લા કક્ષા સુધી એ પહોંચી છે. એટલે એના દ્વારા પણ આ સાદિકભાઈનું સન્માન કરવા માટે લે બુકે અને બુકે એનું સન્માન કરી.
છોટે અલ્તાફ.
એટલે મોહસિનભાઈનું સ્વાગત કરવા માટે પણ દેવસિંહભાઈને વિનંતી કરું. આ જો આ પુસ્તક આપ્યું છે, વાંચી હે ને, આ બધું જરા. સાથે સાથે હવે આગળ લાંબો કાર્યક્રમ નથી કરવાનો કારણ કે આ લોકોને પણ વ્યસ્ત શેડ્યુલ છે, છતાં પણ એક કાસમભાઈને જ વિનંતી કરું, ટૂંકી વાત તમારી એક કરીને પછી આપણે નાસ્તો કરીને છૂટા પડીશું. અને તમે જે બધા અહીંયા આટલા એમાં આવ્યા છો, ખૂબ સારી બાબત છે અને હું શાળા પરિવાર વતી આભાર પણ માનું છું. આ છોકરાઓ જે આઠમાના છે, છોકરાઓને એટલા માટે બેસાડ્યા છે કે આ આઠમાના છોકરાઓ છે ને આવનારા દિવસોનું ભવિષ્ય છે, એટલે એ લોકોને કોમ્પ્યુટર અમે બેઝિક શીખવીએ છીએ, જેટલું બની શકે એટલું અમારાથી આપવાનો પ્રયત્ન કરીએ છીએ. સાથે સાથે રૂમની અંદર જે આપ ચાર્ટ જોઈ શકો છો એ ચાર્ટ બનાવ્યા છે અને બેઝિક જે જે હોય એની અંદર આવ્યું છે, એટલે આવનારા દિવસોમાં એ લોકોને કામ લાગવાનું છે. બીજી એક વાત કે અત્રેની માંગરોળ તાલુકાની 120 શાળા સોહિલભાઈ, એમાંથી 120 શાળામાંથી સક્ષમ શાળા અંતર્ગત આપણે ઓનલાઈન ડેટા એન્ટ્રી કરવાની હોય છે. એમાં 120 શાળામાંથી 15 શાળાનું સિલેક્શન થયું અને એ 15 શાળામાંથી એક શાળા આપણી કોસાડીની પણ છે, જે 4 સ્ટાર રેટિંગમાં આવી છે.
4 સ્ટાર રેટિંગમાં ગુજરાતી શાળા છે, ખાનગી શાળા નથી, ગુજરાતી શાળા છે અને એની અંદર આપણે 4 સ્ટાર રેટિંગ મેળવીને 15 ક્રમની અંદર આપણો નંબર આવી શક્યો છે. તો એ મારા તમામ મારા શિક્ષક મિત્રોને પણ, ટીમને પણ આભારી છે અને ખૂબ મહેનત કરે છે એ લોકો અને શક્ય એટલું બાળકોને આપવાનો પ્રયત્ન કરે છે. અત્યારની સ્થિતિ બહુ ખરાબ છે સરકારી શાળાની. એનું એક કારણ છે કે કોમ્પ્યુટર પર આખો દિવસ કંઈક ને કંઈક આ મોકલો ને તે મોકલો ને એવું ચાલુ જ હોય. છતાં અમે એવો બેઝ સાચવ્યો છે કે 1:30 વાગ્યા સુધી તો મોબાઈલની કામગીરી વાળી વાત જ નહીં, 1:30 વાગ્યા સુધી ભણાવી જ લેવાનું, ત્યાર પછી જ જે કંઈ કામ વહીવટી હોય એ કરવાનું. એટલે છોકરાઓને પણ ન્યાય આપવાનો પ્રયત્ન કરીએ, કારણ કે કાસમભાઈ કીધું તેમ કે ઉપરવાળો જોઈશે, એટલે અમને એક દિવસમાં અમે જે પગાર લઈએ છીએ એમાંથી 80% વસૂલ વળવું જોઈએ એવી અમારી બધાની માનસિકતા છે. એટલે વધુ ન કહેતા, તમારો સમય વધારે ન લેતા કાસમભાઈને જ વિનંતી કરું કે ટૂંકી વાત તમારી પણ અહીંયા રજૂ કરીને આપણે જે આ સ્નેહ મિલન કાર્ય જે આવ્યા છે તેના માટે આભાર વ્યક્ત કરું છું, કારણ કે ઘણા બધાને શેડ્યુલ આવી તેમાંથી પણ તમે સમય કાઢીને આવ્યા છો.
વિશેષ કંઈ કહેવું નથી, હું આ ક્લિપ મારફત જ કહી દઉં જે કહેવાનું છે તે. આ એ તમારી સામે છે, આ બરાબર આ 15 કોમ્પ્યુટર છે, જિલ્લા શિક્ષણ વિભાગ તરફથી, ગાંધીનગરના તરફથી આ ફાળવવામાં આવેલું છે. અને એની સાથે અત્યારે કમ્પાઉન્ડ વોલનું કામ ચાલે છે. એ કમ્પાઉન્ડ વોલ તે પ્લસ પછી કલરના કામ માટે, ફ્લોરિંગના કામ માટે ઓલ ટુગેધર બધું થઈને લગભગ 3 કરોડ રૂપિયા કોસાડીની સ્કૂલ માટે. તાલુકાની જે 15 સિલેક્ટેડ સ્કૂલો છે એમાં એક સ્કૂલ આપણી કોસાડી પ્રાઇમરી સ્કૂલનો પણ સમાવેશ થયો છે. અને એના લીધે આજે કંઈક વધારાના લાભો જે છે એ મળી રહ્યા છે. અને એનું મેન કારણ આમાં પંચાયત ઇન્વોલ્વ નથી, આ ગ્રામ પંચાયતના તરફથી આ કામો નથી. આ કામો જે કંઈક છે એ વારંવારની રજૂઆત પછી અશ્વિન સાહેબ જે છે, આપણા અશ્વિન સાહેબ જે પોઝિટિવ રીતે કામ કરી રહ્યા છે અને એમના થકી જે કંઈક મહેનત થઈ રહેલી છે અને વારંવારની રજૂઆતો પછી અને રજૂઆતો આગળ થયા પછી માનનીય ગણપતસિંહ વસાવા સાહેબના ટેકાથી અને એમના પુશિંગ પછી આપણા આ બધા કામો મંજૂર થયા છે. એટલે આપણે એમના પર આભારી છીએ. એટલે આવા કામો થઈ રહે તો આપણે એમને સપોર્ટ કરતા રહીએ. આ કોમ્પ્યુટર લેબ તમારી સામે છે આવી, એનું આજે ઓપનિંગ આજે આવી આપણા મહેમાનોના હાથે થઈ રહ્યું છે આજે. સાહેબ, સ્કૂલની જે કંઈક હમણાં મંજૂર થયા છે ને એની થોડીક માહિતી આપી દો ને.
શાળામાં હમણાં અત્યારે તો આ ગવર્મેન્ટ તરફથી 15 કોમ્પ્યુટર છોકરાઓ માટે, કોમ્પ્યુટરથી બાળકો માહિતગાર થાય અને આવનાર દિવસોમાં કોમ્પ્યુટરનું એમ પણ ખૂબ મહત્ત્વ છે, ત્યારે બાળકો પણ કોમ્પ્યુટરથી જાણે અને ખૂબ પ્રગતિ કરે. કોમ્પ્યુટરની અંદર જ એ લોકોએ આવનાર દિવસોમાં પણ કામ કરવાનું છે, ત્યારે આનાથી બેઝિક એ લોકોને અહીંથી શીખવા મળે અને જ્યારે ઉપરના ધોરણમાં જશે ત્યારે આનો ફાયદો એને ત્યાં દેખાશે. અને અમે અમારી રીતે પ્રયત્ન કરીને થોડુંક બેઝિક દિવાલો પર પણ એવો પ્રયત્ન કર્યો છે કે બાળકોને બેઝિક માહિતી આના પરથી ચાર્ટ એના આધારે મળી રહે અને એની અંદર જેમ બને તેમ બાળકો ડીપલી એ શીખી શકે એવો અમારો બેઝ છે.
કોમ્પ્યુટર લેબ છે એટલે પ્રાઇમરી સ્કૂલના બાળકો, જે લોકો ગરીબ પરિવારના બાળકો જે અહીંયા તાલીમ લઈ રહ્યા છે, એ લોકો પણ આધુનિક તાલીમથી વંચિત ના રહી જાય એના માટે સરકારનો પ્રયાસ છે. સ્નેહ મિલન પ્રોગ્રામ પૂર્ણ થયા બાદ હરવા નાસ્તાનો પ્રોગ્રામ પણ રાખવામાં આવ્યો હતો, જેને ન્યાય આપીને પછી ભાવિના આયોજનોની ચર્ચા બાદ આવનાર મહેમાનોથી વિદાય લઈને આગળનો પ્રોગ્રામ, જે કંઈ કામ ચાલી રહ્યું હતું એ કામોનું નિરીક્ષણ કરીને આજનો આ પ્રોગ્રામ અહીંયા પૂરો કરવામાં આવ્યો છે. જઝાકલ્લાહ, સ્પેશિયલી મોહસિનભાઈ બેમાત, સાદિકભાઈ ભોલા એન્ડ અલ્તાફભાઈ ઝાલા. फिर मिलेंगे इंशाअल्लाह किसी और कंटेंट के साथ। Like, subscribe and share. अस्सलाम वालेकुम। खुश रहो, आबाद रहो। अल्लाह हम सबका हामी व नासिर हो।